ઓહ, એ એ દાંતડું કાપી લે, મેકો એટલે એટલે આમ લઈ લે.
ઓય બાબા રે, ઓય લો.
તો ફેમિલી તમે કોઈ ચિંતા કરતા નહીં, મારા વાલા આપણને જડવા મળે છે ક્રિશલા જુઓ. અને ગાઈસ પકડીને તમને બતાવી દઈ પછી મારા વાલા છે કે અહીંયા કઈ લાઈક ને. ફેમિલી કેમ છો તમે બધા મિત્રો? મજામાં થઈશું ને મજામાં જ રહેવાનું. આજના દાતાડામાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારા વાલાને જવાનું છે આજમાં ક્રેપ પકડવા એટલે કે ક્રેશલા. તો આજમાં રાતે ઘણા સમયથી હું એકલો જવાનું છું, ભણનો દીકરો બીવું નહીં કોઈ છે ને. આ જુઓ તમે કહેલા પકડીને આવું ને તો જ બકે. હા,
હા, આજનો સાહેબ ને જાય છે કસલા પકડવા, હું નથી જતી, કેમ કે મારાથી કસલી બહુ વહી જાય કે એટલે આજમાં હું નથી જતી ને સાહેબ જાય છે તો તમને કસલા પકડી દેખાડશે આજમાં તો.
હવે આજમાં અમારે બેયને છે ને ચેલેન્જ છે, કોણ વધારે શાક ગોતીને લાવવાની જોવાનું છે. તો ઈ હારે હોય તેવા વધારે જડે.
હાલો, હું આવું તો વધારે શાક પકડાય કે
બોલમાં તું હારે ઈ હારે મારી હારે હોય એ વધારે શાક જડે ને એમ કહે ને હું આવું તો જ આવે ને તો જ જડે એમ. હવે બાકી જોવાનું છે આજમાં હું જાઉં ને હું વધારે ગોતીને આવું કે ઈ હારે હોય તેવા જડે. એ અમારે બેયને ચેલેન્જ છે ને આના પછીનો નેક્સ્ટ વિડીયો ગમે તે દી આવશે ક્રેપનો એટલે કે કહેલાનો, તે દી ચેલેન્જ જ હશે. તો ખાસમાં ખાસ જોવાનું ભૂલતા નહીં મારા વાલા. તો કહેલા પકડવાનો ચેલેન્જ છે આજમાં. તો આજમાં કાંઈક આબરૂ રે એવું હું કરીને આવું કામ તો જ હા, નકર પછી ગમે એ તેવા આબરૂ જાય
ગમે તેવા હું કઈ નહીં. ને આજમાં તમે ખાસ કરીને વીડિયો બન્યા રહેજો, વિડીયો તમને ગમશે. અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાઈક કરવાનું ઓપ્શન આવી ગયું તો હાઈક કરી દેજો. અને સાહેબની જાય છે કસલા પકડવા, હું જાઉં તેથી લાટ પકડાય કે આજ લાટ પકડાય, ખાસ કરીને બન્યા રહેજો.
નહીં. એ તમારે બધાને છે ને મને ખાસમાં ખાસ કોમેન્ટમાં કહેવાનું છે. મારા વાલા બગડતા બગડતા કહી જ દેજો, ભૂલી જતા નહીં. આજ ચેલેન્જ હું જીતવાનો છું ગમે એમ થાય તો. ચાલો જાઓ દરિયામાં. તો ગાઈસ આપણે છે ને દરિયામાં પૂકી જઈએ ને અમારે સંજયભાઈ અરે આવે છે ડોલ બોલ લઈને, એની પાસે દાંતડું છે ઓલરેડી. એમ તો બે દાંતડા લઈને આવ્યા છે ને આજમાં દાંતડું ઘહેરું છે પણ એટલે એટલે ભરનું દીકરું કાટી ગયેલું છે. જો આ પડખે દબકાય છે તો એ તેના આજ કહી ઉપાડ લેવાનું છે ને તમને બતાવી.
મમ્મી, મેં તો ભણેલો જ નથી, મેં તો અણી નથી.
હાલો ગોતી. તો ગાઈસ આપણે આ જાડુ જાળ તમને ખબર છે બાંધ્યું હું, મારા વાલા કાંઈ એવું નથી, પણ અત્યારે જોવાનું બાકી હતું કે હું જો હારે હારે જોતો જાઉં, તમને મેં કીધું બતાવી દઉં કાંઈક આવી જાય તેમ. આજમાં આપણે લિંક આપેલી છે ને એમાં અવશ્ય જોજો બધા. એમાં ભાઈ બહુ ને બહુ મહેનત કરતા હા, એટલા માટે આ ઝાડ જોવાનો સમય ન રહો બોલો. તો અત્યારે જોવા આવી ગયો પણ આમાં અત્યારે કાંઈ એવું નથી. તો આ ઝાડ ગયું છે કોરે કોરું. તો ચાલો આપણે આપણું કામ કરીએ ને જલ્દી ગોચી કરેલા એટલે કે ક્રેપ કસલા. એટલે આમાં મારું બેટું થોડુંક થોડુંક પાણી ડોળું છે એવું લાગે મને. જો પાણો કેમ હલે એમ તો ભાઈ પડી ગયો, ધ્યાન રાખવું પડે ભાઈ. દરિયામાં તો યાર રિક્સ છે તો એક એલા એક છે તો રિક્સ એવું કંઈક છે, પણ હાલો કાંઈ વાંધો નહીં, ભૂલાઈ ગયું મને કઈ ફાવ્યું નહીં બરાબર બોલતા. તો ચાલો ફટાફટ ગોચીએ શાક. એક તો શાક ગોતવાનું શરૂ કરી દીધું. સંજયભાઈ ઓલ્લાભાઈ કોઈક બીજા આવેલા છે એનકા શાક ગોતવા અને ગોચી કહેલા અથવા જી જડી હાલો નહીં ગમે ગોતવાનું તો છે તે આપણે. અને હું લાટ ગોતું કે કાજલ હોય તે લાટ ગોતું, એ અમારું ચેલેન્જ છે આજમાં. નેક્સ્ટ વિડીયો આવી છે ત્યાં કાજલ ગોતશે, આજમાં આપણો વારો છે. તો બિના રહેજો, મજા આવતી તો લાઈક હાઈક સબસ્ક્રાઈબ બધું કરતા જાજો. ચાલો તો ફેમિલી અહીંયા છે ને આપણે આપણે ભૂંદેડું છે એક તમને દેખાડો આમ જો અહીંયા છે ને ભૂંદેડું જરૂર છે કે તો આ પકડો આવે ને તો એ વયું જાય, હજી કાંઈ જરૂર નથી આ ભૂંદેડા સિવાય. તો ચાલો પકડી લઈએ. તો ફેમિલી કન્ટિન્યુ મારા વાલા પવન દરિયામાં દુનિયાનો દુનિયાનો નીકળે. જો જોઈ શકતા છો તમે મારું ચેલેન્જ લગભગ હું હારવાનો છું, પણ હજી જોયું જાય નહીં તો ગોતવાનું છે. અડધી કલાક ભલે થાય, બે કલાક ભલે થાય. હવે તો એટલું શાક ગોત લીધું છે અમે, એટલે કે મારા વાલા ત્રણ ભૂંદેડા પકડ્યા.
તેનો એક એક
હા, એમ આમ જો મોજા, અલા મોજા હું પવન મારો ભાઈ નેક્સ્ટ લેવલ નો પવન. કે હું તમને વાત કરું એટલો પવન છે તમને વર્તાતો છે કદાચ ને. અને પવન તો આપણે કઈ અવાજ આવશે નહીં, પવન નહીં તો વાંધો નહીં આવે, તમારે મજા આવશે બધાને જોવાની. પણ ખરેખર મહેનત બહુ છે ને શાક કાંઈ છે નહીં. અને ચેલેન્જ છે કાજલ અરે એટલે એને જીતવા તો દેવાનું જ નથી, નકર ભાઈઓ જીતે પછી મારું તો હકીકતમાં મારો ભાઈ મારું તો પછી કાંઈ નહીં હાલે. કે મારું પછી છે ને કાજલ જીતી જાય ને તો મારું હરામ બરોબર કાંઈ હાલશે નહીં. કહેવાનો મતલબ એ છે કે એટલે એને જીતવા દેવાનું નથી. તો હું શાક ગોતો મળું, એટલું શાક ગોતો એટલું શાક ગોતો, ફૂલમ ફૂલ કાળજી રાખીને શાક ગોતો મળું ગાઈસ. અને બધા તમે સપોર્ટ કરજો, આ વિડીયો દુનિયાનો હાલી જવો જોઈએ એમ કરજો. અને આ વિડીયો દુનિયાનો હાલી જાય ને એટલે એમ ઓલું ઓલું કાજલનું ચેલેન્જ લઈને જલ્દી પાછા આવીએ એમ ફટાફટ. તો ચાલો વચ્ચે ને આમ જો હાસુ આને સેલે અલા સપોર્ટ કરજો, આના વિડીયો જલ્દી હાલી જાય ને તો બી પાછું હું લેવો ચેલેન્જ એટલે ખબર છે વિડીયો હાલી જાય એટલે કાંઈ આળા નો ચડે ને આના જવાળમાં આવીને તો શાક નો ચડે અમને એમ. નકર પાછું આજ જડશે નહીં તેથી જડશે. હું હકીકત હારી જવાનું છું એટલે આ કાંઈ વાંધો નહીં, બિના રહો. ચાલો તો ભાઈ આપણે શાક ગોતવાનું શરૂ શરૂ છે. આમાં પગ બાટી ધબ ધબાટી મારા વાલા, પણ હરામ બરોબર કાંઈ જડતું નથી. જો આમાં ગોવિંદ્ર ને એવું ધોળે જો જો છે ને કેવું છે કઈ જોઈએ તો આપણે હવે છે ને એમ મારો બાપ કહેલો જડી ગયો, દેખાડો હાલો. તો ફેમિલી આપણને છે ને પહેલે પેલી કહેલી જડી ગઈ છે જરી અહીંયા મોર થઈ ગયો ને એ પીણો પીણો છે બગડેલી ગાઈસ. પણ કાંઈ વાંધો નહીં, પકડી લઈ ફટાકે ફટ. કેમ પકડવાની હોય તમને બતાવું.
પણ બતાય નહીં, પણ બતાય નહીં ને.
લે છટકી એટલે દુર્ઘટના ઘટી.
આ સટકી સટકી સટકી. લા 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 લા, આમ કહીને કોઈ તો બળ ન કરો તો મળી ગઈ.
સો ગાઈસ આવી રીતની કહેલી છે મારા વાલા, એને આપણે પકડી લીધી છે, નાખી દી ડોલમાં.
હવે આમાં નાખી દો. હવે
સરસ. તો ફેમિલી તમે કોઈ ચિંતા કરતા નહીં મારા વાલા, આપણને જડવા મળે છે ક્રિશલા. જુઓ આ બીજો જડી ગયો છે. આલ્યો ભાઈ વાહ,
નાખો તો ખરા. કેટલું ચડી ગયું છું.
થઈ ગયો થઈ ગયો, થાહે થાહે લાટ ગોતી.
હા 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 બરાબર.
હાલો તમને લાટ બતાવી કામ. હા સંજય બરોબર ને? ફેમિલી આપણે જો કૃષ્લો જડી ગયો એક બીજો મસ્ત મસ્ત તમને બતાવું. હાલો ફેમિલી આપણે તો ડોલમાં નાખી દેવાનું છે ને, ડોલમાં ઘણી બધું પકડાઈ ગયું છે એ તમને દેખાડી દઉં અત્યારે કઈ કેટલું પકડાઈ ગયું આમ જોવાય. જુઓ ગાઈસ થઈ ગયો,
હા ને ઈઝી આલો કઈ બતા.
બીજી છે. વાહ ગાઈસ વાહ. સંજયભાઈ મારી બીજી કહેલી પાડી જશે તો ચાલો તો પકડી લઈ. એ જરી જરી તાસે તાસે હા જો દે જો દે નાની એવી ચાલો પકડી લઈ. ફાઇનલી આપણે મોટો બેગ કરેલો જડી ગયો છે પણ ગાઈસ પકડીને તમને બતાવી દઈ. પછી મારા વેલા છે કે અહીંયા કઈ લાઈક ને તો હોય બાપા બહુ કડક છે ગાઈસ.
આડું તો દાતડું
મારે તો દાતાડ મારે દાતાડ દરેક જ ફૂટો મારે મારે જ નહીં ફૂટો બસ લે. તો ગાઈસ આવી રીતનો કહેલો પકડ્યો છે ને આમ જો ઓય આમ જો ખાલી એટલો ઠેપ કર્યું તો જરીક તણી ઘડી એટલો પાકલ ખાવાની મજા આવવાની છે મારા વાલા.
પાકલ બહુ છે. હજી હોપટો હોપટ નહીં નીકળો, હોપટો હોપટ નહીં નીકળો.
ને આવા બે ત્રણ જડી જાય પૈસા વસૂલ. હે ક્યાં સંજય?
હા લો કડાવ.
ઓહ એ એ દાદા કાપલી કે મેકો લે એટલે આમ લઈ લે.
ઓય બાપા રે, ઓય લો
જોયું ગાઈસ દબી દે તો અણીમ નાખ દે,
ઓ મારો મારો કટુ મારો
લઈ લે. કેમ કહીશ કેટલો કરોડ જાતો તને લાતા ટાઈમ ચાલો ડોલમાં નાખજો.
ઈંડા.
ફેમિલી આપણે પાછું શાક ઘણું પકડ્યું છે. કાજલને સેલેસમાં તરહરા હારી જ દેવાની છે, જીતવા દેવાની નથી થતી. એટલું શાક તો પકડી લીધું છે ને તમને સેલે સેલે બતાવવામાં આવશે. અને શાક મોટું સારું જડશે ને એવા બતાવી, બાકી અનલિમિટેડ તો આપણે પકડી છે. તો ચાલો શાક પકડવાનું શરૂ છે. ફેમિલી આપણને છે ને બીજી કસલી જડી જશે ને આ આખલે દાંતડું મારા વાલા કેમ માર્યું આમ જુઓ તમે. આખલે તો મેં કીધું કોઈ ઝાટકીને જ મારતો હોય ભાઈ, જાવી ન જોઈએ, જાય આપણને પસંદ નહીં. તો ચાલો આપણે આવા કહીને ડોલ ભરી લેવાની છે, તો નાખી દઈએ ડોલમાં ફટાફટ. ફેમિલી મારા વાલા શાક આપણે ઘણું બધું પકડી દીધું છે ને હવે આપણે ભાગવાનું છે ઘર બાજુ. તમને કેટલું શાક છે ઘરે જઈને બતાવી દો, પણ અહીંયા જો રે કેવી ઝલક હજી આપી દો આમ જો, વાહ ભાઈ વાહ, એ કેમ સંજય લે ગોંદરો લે નહીં. તો આવી રીતનું ભાઈ શાક જડી ગયું ને, એ તો કેટલું જડે ઘરે પીજી તાર લગન મેં એ કઈ ખબર નથી, બાકી ભાજીએ અમે ઘરે. ચાલો તો તમને ઘરે જઈને શાક બતાવવામાં આવશે. તો ફેમિલી આપણે આવી જશે ઘરે. મારા વાલા કેવલ થોડો કવરાવશે તો ઓલી કેવલને રંબાડે છે અને આપણે તો આવી રીતનું કંઈક શાક લાવી લેખા છે. આવી રીતનું દેશી કહેલ્યું ને સુરજું કહેલ્યું ને થોડા ખંડેડા. તો ભાઈ પાંચસો ગ્રામ જેટલું શાક હશે કદાચ, તમે જોઈ લો અનુભવ લગાડી શકતા હશો કદાચ. તો આવી રીતનું શાક છે, તાજે તાજું શાક છે, આનું શાક બનાવવાનું છે ને અમારે જમવાનું છે, પછી મારા વાલા મજા આવશે. પણ અમારા કેવલભાઈ જે છે કે નહીં, આ મારો ભાઈ મજા નથી ને આમ જો શીશી લાવ્યો હું, શીશી લાવ્યો છું આમ જો જો જો
જો જો જો આ કાંજે તને કાંજે.
ખાવી તારે ખાવી. તો ભાઈ આપણા ચેનલની અંદર આપણે જો એટલી ભાઈ મીઠી પકડી લેવા છે તો મારે વાલા આમાં મને કઈ બહુ અગમ નિગમમાં ખબર નહીં પડે કેટલું છે. આમ લગભગ તો પાંચસો ગ્રામ તો શાક છે જ તે, પાંચસો ગ્રામ તો થઈ જ જાય. તો આવી રીતનું શાક જડ્યું છે ને આ ચેલેન્જ મારે જીતવાનું છે. નેક્સ્ટ વિડીયો આવશે એ કાજલનો આવશે, તો ગમે ત્યારે સપોર્ટ કરજો ને જોજો, મજા આવશે તમને. ને અમારે કેવલભાઈ થોડોક કવરાઈ ગયેલો છે, એને શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, કફ થઈ ગયો, તો એક ધારો રોવે છે એવું છે. કલાક જેવું છું ને તેઓનો એક ધારો કે એમ માંગુ નાખે એમ કહે છે. તો ચાલો આજનો વિડીયો અહીંયા લગન રાખી દઈએ ભાઈ. બીજું તો મારે તો શું કેવું કહો હવે. આ બાપા દવા શરૂ છે, દવા પાઈ છે પણ હજી રહેતો નથી, તકલીફ છે. દુઆ કરજો જલ્દી જલ્દી કેવલ સારો થઈ જાય યાર. અને ચાલો તો મળશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.